એટલે ભેમલાને ફોન કરીને કહું જ ખરા. હલો ભેમા, શું કરે હરો? બરાબર. તો હવે હું શું કહું, એ બધો વાળીને બાળીને હોરાવળી મેલ અને ફટોફટ મારા ઘરે આવ્યો. હવે હટાવી થોડા કામ છે તારું. એ હારું હારું ભલે. ઓહો, હેડો ભેમો આવે ત્યાં સુધી થોડા કઈડા કૂટું પરા.
હે મહિલા, આજે તને ખબર છે ગફુરભાઈની છોડીનો હક પણ જોવા આવવાના છે?
હા ના, પણ તું તેમ કોણ ગમાણ છે એલા? હે, મન પ્યારું ના કે આજ અહીંયા મહેમાન આવેલા છે.
ઘરમાં એ તો મોટા છે. હે ભયા, તારે એને તો સત્રીનો આંકડો છે, પણ એને એને તો તારી વાદે મને ના કીધું.
હા, એટલે વાત તો તારી સાચી છે લાલિયા, આવા પ્રસંગમાં તો કુટુંબ ભેગું જ હોય.
હા સાચી વાત.
એને મને નહીં કીધું ને, હવે તું ખાલી જો હું તોતીનું સપન કેવી રીતે બગાડું છું.
હા
તું હેડ મારા ભેગો હેડ.
હેડ તો હેડ તાર.
મારું બેટું કમા કાકાને વળે શું કામ હશે? કામના ટાણે જ ખોટી કરે છે. મારું બેટું ધીરું હારું હો કમા કાકાને. હેડો જા, બીજું શું કામ હશે એટલે બોલાયા છે.
ઠારના નોખા પડતા નથી ઠારના.
શું કહો કમા કાકા, હેડા હામો કરો હરા?
ના ના, એટલે બાથરીને કહણા લવરો છું.
પણ તમારે તો એક તો મસ્તી કરવાના એવાના છે.
હવે હશે મેલ હેડે આ ખાટલે આય રે. દેખ દેખ.
શું કહો કમા કાકા, ફોન કર્યો તો અને ફટાફટ બોલો, મારે ઘણું બધું કામ પડ્યું છે ખેતરમાં અને પાછું ભાગે ખેતર આવ્યું એટલે આપણે ટાઈમે કામ કરી આલવું પડે.
હોય ના ના બરોબર. તો મારી વાત સાંભળ ભેમા, અમારા તોતા છોકરાનો ઓગણ પચીસ વર્ષે દાડો વળ્યો છે ભોળા, એટલે એને આપણે હક પણ જોવા જવાનું.
હા હા હા, તે જોઈ આવો ને, એમાં હું શું કરું?
એમ વાત નથી અલ્યા, પણ તમારે તો ભોળે એક તો સાળો કરવાનો કોઈ દાડો ટેવ ના જી. આપણે અહીંયા સામે જ આવવું પડશે કે નકા તોતાને બીજી વાર કોણ ઓલો હકપણ પૂછવા આવશે?
ના એ તો બરાબર.
આ સામેથી આવ્યું છે આપણે ગમે તે થાય આવા જીવન નથી હાથમાં.
હોય હોય.
નકર આમાં મોડું કર્યું ને તો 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 રહી જવાનો છે.
હા
એટલે તમે અમરાજીને ફોન કરો હવે અહીંયા ને કાં, એટલે શું આપણને ઠપકો ના હાલે, ભેળા લેતા હતા.
એવું એમ, એ વાત તો સાચી છે.
ફોન કરીને પૂછે શું કે છે પોતે.
હાલો, ચા તો હમરા એવું છે એમ? તો તું ફટાફટ આય કમા કાકા ઘરે હો. હારું લે,
શું કીધું એણે?
આવે રો.
હે તો જો ભેમલા, ગમે તે થાય આ હક પણ આપણા હાથમાં જવું ના પડે હો.
હમ હા, એટલે કમા કાકા તમે રામ રામ કરો, તમારા છોકરાને હુળીએ થડાવશે પરો.
પણ એમ નહીં હે, આ હામેલિયા કેટલા ઓલા કરમના કાંઠા આવે છે.
હા,
મારા ઘરે હગપણની વાત લાગી પડ્યા તોતાનું
એટલે આ ડોહા બંથા તારી કોક સાંભળી ગયો ને તો આ જોઈએ ઉડી જશે પાછ.
હોય ને. મારે તો આમને આમ હગપણ ચેટલા ઉડી જાય મંજુ ખબર ફરા થા ફરા ને પાછા હેઠ.
હા હા, તો આમને આમ ફાઇટ ફાઇટ કરો તો પછી ઉડી જ જાય ને.
અરે બાબુ હરક જાગ્યો છે, હરક અંદરથી.
પણ આવો ગાંડો હરખ ના કરાય.
શું કરું કે હવે એકાએક છે એ તોતો છે ને એના ભોળા થોડા દાડામાં સારા દાડા છે કે ને વિવાના બધું આપડે વગડાઈ ગયો ઢોલ ને હોલ વાર કરવી ને હો.
હવે છે ને આ તે ખબર ના પડવી પડે ને આખી જિંદગી વાંઢો રખડશે તમારો તોતો.
ના ના હવે ના ખબર પડવા જો. પણ પાછા તમે તૈયાર થઈ જાવ તો હું ફોન કરું એટલે આપણે જોવા આવવાનું છે.
હા તે ફોન કર દો,
હોય ભાઈ એ ટાણે વાડી નાડી ના હોરાળવા બેસતા.
પણ એ તો પછી વળી કાંઈક એવું મારે કામ આવી જાય તો વળી દાવું એ પડે.
પણ એક દાડો થોડું કામ આગળ પાછું કરવું પડે એમ, બીજું કાંઈ નહીં.
હેડો એ તો કાંઈક કરશે.
તો એ તો મારે તોતાને મેલી બાવળા કાપવા હો.
સારું, વાંધો નહીં. હા.
હા હા.
વાહ ભાઈ વાહ, મારે તોતીના પણ ઉજળા દિવસો આયા તો ખરી હો. હમ અલ્યા તારી આ મામાને તો ક્યાં હું ભૂલી ગયો છું. લાય લાય એના ઘરે રાતો આવું કેતો આવું.
કે તું સિટીની શોખીન, તને ગામડામાં નહીં ફાવે. મારા આઈફોન નું બિલ તારા બજેટમાં નહીં આવે.
અલ્યા મામા શું મંડી પડ્યો છે? એ રામ રામ મામા.
રામ રામ. આય ભણા આય.
હા હા,
આખરે તને મારી યાદ તો આવી ખરી હો. નકે આ
તો હું શું કહું છું સાંભળો, મારે તોતી છોકરીને કાલે જોવા મહેમાન આવવાના છે, તો તમે ટણા હાર આવતા રહેજો.
હા હોય. ના ના, વાંધો નહીં, આવતા રહેશે. આમે બૈરા છોકરા કાંઈ છે નહીં. હવે પાંચ દાડા તારા અહીંયા રોટલાના ધામા, બીજું શું?
ઈ એમ તો મને મામા ખબર છે કે તમે આહડવાનું કરો રાખો, પણ એ હું છે ને હલવાણો છું, નકે મારી પાંચ પેઢીમાં હું તમને ના કહું, પણ આ તો રે હશે.
હમ હા હા હા.
હવે હેડો દાવા જો, કાલે આવતા રહેજો.
આ છોકરાને બાઈક હાઈક લઈને મેલ દે લેવા વહેલો હો.
સારું, એ તો હવે કાંઈક કરી છે ને મારા દીદ ઘણ ઠકાણે કહેવા આવું. હા સારું તાર.
સારું, વાંધો નહીં. સારું, આવીને દાદે.
એ હાર.
એ હા.